વિડીયોમાં ધોરણ 10 ગણિત હેતુલક્ષી પ્રશ્નની અંદર વિભાગ એમાં આપણે જોઈએ છે, આપણે આપેલું છે ખાલી જગ્યા એ અસમય સંખ્યા નથી. હવે આપણે ધોરણ 9માં શીખી ગયા, ધોરણ 8માં પણ એનું આવી ગયું. તો આપણે સામાન્ય રીતે સમય સંખ્યા કોને કહેવાય? તો સામાન્ય શબ્દોમાં આપણે યાદ રાખીએ કે જેનું વર્ગમૂળ નીકળતું હોય, ઘનમૂળ મળે, ચતુષ્મૂળ મળે કે પંચમૂળ મળતું હોય, કે તેનું દશાંશ નિરૂપણ શાંત હોય અથવા તો પુનરાવર્તિત હોય, તો એને આપણે સમય સંખ્યા કહીએ છીએ. અને અસમય સંખ્યા એનાથી વિરુદ્ધ, જે સમય નથી તે અસમય સંખ્યા. તો અહીંયા આપણે આપેલું છે અસમય સંખ્યા નથી. હવે આમાંથી અસમય સંખ્યા કઈ? તો વર્ગમૂળ નથી મળતો, અસમય સંખ્યા, અસમય સંખ્યા, આનું વર્ગમૂળ મળે છે એટલે આ સમય સંખ્યા છે, એટલે અસમય સંખ્યા નથી. તો આનો વિકલ્પ સાચો શું આવશે? વર્ગમૂળમાં 25, એનું વર્ગમૂળ આપણે મળે 5. અહીંયા આપણે જોઈએ તો 35નું પણ વર્ગમૂળ મળે નહીં, એટલે એ પણ અસમય સંખ્યા. તો અહીંયા આપણે પ્રશ્ન એવો કર્યો છે અસમય સંખ્યા નથી, એટલે કે આ સમય સંખ્યા છે. બીજો અહીં આપણે જોઈએ તો ખાલી જગ્યા એ વર્ગમૂળ 2 અને વર્ગમૂળ 3 વચ્ચે આવે સમય સંખ્યા નથી. હવે વર્ગમૂળ 2ની કિંમત આપણે લઈએ તો સામાન્ય રીતે 1.42 આસપાસ આવે. હવે 1.42થી મોટી સંખ્યા હોય તો એ વર્ગમૂળ 2 અને વર્ગમૂળ 3ની વચ્ચે મળશે, પણ એનાથી નાની હશે તેની વચ્ચે મળશે નહીં. તો અહીંયા આપણે દરેક સંખ્યા જોઈએ તો 1.3 છે એ 1.42 કરતાં નાની છે, બાકીની બધી સંખ્યા છે કેવી છે? મોટી છે. એટલે એમ કીધું છે વર્ગમૂળ 2 અને વર્ગમૂળ 3 વચ્ચે આવેલ સમય સંખ્યા નથી, એટલે આ તેમની વચ્ચે આવશે નહીં. તો અહીંયા આપણે ખ્યાલ આવી જાય કે નાની સંખ્યા છે તેની વચ્ચે હોઈ શકે નહીં. અહીંયા આપેલું છે ગુસ્સા 57 અને 55. હવે 57નો અને 55નો ગુસ્સા આપણે લઈએ તો 19 આવશે, 19 તરી અને 19 પંચા. તો આપને મળે છે એનો ગુસ્સા કેટલો? 19. અહીંયા આપને આપેલું છે 57m, 57m minus 55. હવે આપણે અહીં જોઈએ તો 19 વડે વિભાજ્ય છે બધું, તો કે હા. તો 19 વડે વિભાજ્ય કરીએ, 19 1 3 અને 19 5, 5ને આ તરફ લઈ લઈએ તો 1 વત્તા 5 3m, એટલે કે 6 ના છેદમાં 3. તો એમની કિંમત આપણે કેટલી મળે છે? 2. તો આ કિંમત આપને પ્રાપ્ત થશે 2. તો આપણે લસા કે ગુસ્સા જે આપેલો હોય તેનો જવાબ લઈ અને આપણે સમીકરણ છે એનું સાદુરૂપ આપવાનું છે. અહીંયા સમીકરણ જે હશે સાદું સમીકરણ હશે, એનું આપણે સાદુરૂપ આપવાનું છે, જેના દ્વારા 56 અને 90ને ભાગતા બંને વખતે શેષ કેટલી મળે છે? 5 રહે. તેઓ મોટામાં મોટો ધન પૂર્ણાંક સંખ્યા. હવે આપને ખબર છે કે યુક્લિડની ભાગ પ્રવેગની રીત, તો યુક્લિડની ભાગ પ્રવેગની રીત શું છે? એ બરાબર BQ વત્તા આર. તો હવે આપણે જોઈએ તો આપણી પાસે 56 છે એ આપણે અહીં લઈએ, આ બીક્યુ છે અને શેષ કેટલી મળે છે? 5 મળે છે. હવે આ 5 મળે છે તો આ તરફ આપણે લઈ લઈએ તો 56 ઓછા 5 તો આપને કેટલા મળે છે અહીંયા? 51. અને એ જ રીતે આપણે આની અંદરથી 5 બાદ કરીએ તો આપણે કેટલા મળે? 85. તો કેટલા મળશે આપણે? 85 મળશે. બીજી વખતે છે 85 મળશે. તો આ બેનો ગુસ્સા કેટલો થાય? 17 થશે. 17 તેરી 17 5. તો અહીંયા જે 17 વડે જો આપણે એને ભાગાકાર લઈએ તો બંનેમાં શેષ કેટલી મળે છે? 5 મળે છે. તો આપણે યુક્લિડની ભાગ પ્રવેશની રીતનો ઉપયોગ કરીએ એટલે આપણે તરત જ ખ્યાલ આવે છે. અહીંયા આપણે જોઈએ મિત્રો, તો 51ના છેદમાં 2ની 11 ઘાત અને 5ની 13 ઘાત. હવે એનો આપણે સામાન્ય રીતે લસા આપણે મેળવીએ તો ઘાત કઈ મોટી છે? 13. એટલે કે છેદની અંદર કેટલા મીંડા આવશે? 13 મીંડા આવશે. એટલે કે આપને પૂછવામાં આવ્યું છે કે એનું દશાંશ નિરૂપણ આપણે જો લઈએ તો આપને ખ્યાલ છે જેટલા મીંડા એટલા દશાંશ સ્થળ કપાય. તો નિરૂપણમાં દશાંશ સ્થળ બાદ કેટલા અંક મળે? તો અહીં આપણે ખ્યાલ છે 13, તો આપણે શું મળશે? 13. તો આ રીતે છે સરળતાથી આપણે વિકલ્પના જવાબ આપી શકીએ, પણ એકદમ સમજી વિચારીને જવાબ આપવાના છે. છઠ્ઠો વિકલ્પ જોઈએ આપણે મિત્રો, તો છઠ્ઠા વિકલ્પની અંદર આપેલું છે યુક્લિડના ભાગાકારના પૂર્વ પ્રમેય અનુસાર ધન પૂર્ણાંક એ અને 8 માટે જો એ બરાબર 8q વત્તા આર અનન્ય હોય તો આર બરાબર શક્ય નથી. હવે આપણે અહીંયા ભાગાકાર જે લઈએ છીએ મિત્રો 8 વડે લઈએ છીએ, તો મોટી સંખ્યા હશે તો 8 વડે ભાગ ચાલશે અને શેષ છે જો નાની વધી હોય તો ત્યાં ભાગ ચાલશે નહીં, એટલે તે શેષ કહેવાય. પણ જો શેષ મોટી હોય તો આપણે ભાગ ચાલી શકે. તો અહીંયા આપણે શક્ય નથી, તો મોટી સંખ્યા કઈ છે અહીંયા આપણી પાસે છે 10 છે, એ મોટી છે. તો આ જે છે એ શક્ય નથી, બાકીની બધી સંખ્યા છે એ કેવી છે? નાની છે. તો આ બધી શક્ય છે પણ આ શક્ય નથી. હવે આપણે આપેલું છે 97 વડે વિભાજ્ય હોય તેવો 4 અંકનો મોટામાં મોટો પૂર્ણાંક છે. હવે આપણે અહીંયા જોઈએ છે બધી જે છે એ 9800, 9900, 9900, 9900, એટલે કે આપણે અહીંયા જોઈએ છે 97, તો 97 ગુણ્યા 100 એટલે 9700. હવે આપણે જોવાનું છે એકમનો અંક. તો હવે એકમનો અંક આપણે જોઈએ તો 97 છે એને આપણે 100 તરીકે લઈએ તો આ છે 100 અને આપણે ભાગ લઈએ છીએ તો પેલી જ સંખ્યા આપણે જોઈએ તો 7 છે, તો 2 વડે છે જોઈએ તો 2 વડે આપણે ગુણાકાર લઈએ અહીંયા, તો અહીંયા કેટલા ઘટે છે? 100ની અંદર 3 ઘટે છે, એટલે આપણે 2 વડે ગુણાકાર લઈએ તો 200માંથી 6 બાદ કરવાના રહે, એટલે 194 થશે. તો 194 છે ને 97ની અંદર ઉમેરીએ 9700ની અંદર તો આ વિભાજ્ય છે 9894. બીજી સંખ્યા જોઈએ તો 5 7 પંચાને 35, તો આપણે 5 વડે છે અહીંયા આપણે ભાગ લઈએ તો અહીંયા 3 સંખ્યા છે એ બાદ છે. હવે આપણે 5 લઈએ તો 500 અને આપણે લઈએ તો 5 તેરીને 15, તો 15 આની અંદરથી આપણે બાદ કરીએ તો આપને મળશે 485. તો 97ની અંદર 4 ઉમેરીએ તો આપને સંખ્યા છે વધી જાય છે, એ સંખ્યા પ્રાપ્ત થાય નહીં, એટલે એ વિભાજ્ય નથી. હવે આપણે 1 જોઈએ તો 7 તેરીને 21, તો અહીંયા આપણે 3 વડે છે ભાગ લઈએ તો 3 તેરીને 9 બાદ કરવા પડશે. 3 તેરીને 9 બાદ કરીએ તો આપને મળે છે 291. તો 9700ની અંદર આપણે ઉમેરીએ તો આપને મળે છે 9991. અને અહીંયા છે ભાગ ચાલતો નથી, 9થી ભાગ ચલાવે તો મોટી થઈ જાય, કારણ કે આપણે અહીંયા 5 વડે જોયું ત્યારે સંખ્યા છે મોટી થાય છે. તો આ જે છે વિભાજ્ય છે, આ મોટામાં મોટો પૂર્ણાંક 4 અંકનો અહીંયા છે આ 4 સંખ્યામાંથી. તો આપને જે વિભાજ્ય સંખ્યા પ્રાપ્ત થાય છે એ 9991, જે મોટામાં મોટો પૂર્ણાંક છે. આપેલ સમય સંખ્યા ઓ પૈકી નું દશાંશ નિરૂપણ અનંત આવૃત છે. હવે આપણે પ્રમેય મુજબ જોઈએ તો આપને ખ્યાલ છે છેદની અંદર આપણે શું પ્રાપ્ત થવું જોઈએ? 2 અને 5 ના ગુણકની અંદર પ્રાપ્ત થાય તો એ શાંત દશાંશ હોય, એની સિવાયનું હોય તો એ અનંત અને કેવું હોય છે તો કે આવૃત હોઈ શકે છે. તો અહીંયા આપણે જોઈએ 32, તો 2ની 5 ઘાત, તો આપણે એ શાંત દશાંશ નિરૂપણ મળે. અહીંયા 248 જે આપણે વિભાજ્ય કરીએ તો 2 અને 5માં મળે નહીં, એટલે આ અનંત અને આવૃત થાય. અહીંયા આપણે જોઈએ તો આ પણ છે કેટલા થશે? અહીંયા આપણે લઈએ તો 32 5, તો એ પણ છે શાંત દશાંશ, 2ની છે 6 ઘાત છે તો એ પણ શાંત દશાંશ થશે. તો આ સંખ્યા છે એનું દશાંશ નિરૂપણ કેવું થશે? અનંત અને આવૃત છે, જેની અંદર આપણે 2 અને 5ના ગુણાંકમાં લઈએ તો અન્ય સંખ્યા પણ પ્રાપ્ત થાય અવિભાજ્ય અંકની અંદર. અહીંયા આપણે જોઈએ છે અવયવ વૃક્ષ. તો અવયવ વૃક્ષ આપણે જોઈએ છે મિત્રો, તો આ બેનો ગુણાકાર લ્યો તો આપણે આ સંખ્યા મળે. તો આપણે એ જોઈએ તો 3 5 15, 3 6 18, 19, 1, 3 1 3 ને 1 4. તો આપણે આ સંખ્યા કઈ પ્રાપ્ત થાય? 495. અને 11 પંચા કેટલા થશે? 55. તો 495 અને 55, તો આપને સંખ્યા પ્રાપ્ત થાય છે 495 અને 55. અહીંયા આપણે જોઈએ છે બે ધન પૂર્ણાંક વચ્ચે, મીન્સ કે બે ધન પૂર્ણાંક એ અને બી માટે ગુસ્સા છે એ 17 છે અને લસા છે એ 595 છે. હોય તો એ ગુણ્યા બી, એટલે કે બંને સંખ્યા કઈ. હવે આપણે સૂત્ર ખ્યાલ છે મિત્રો કે આમની કોર ગુસ્સા ગુણ્યા લસા, તો સામે બંને સંખ્યાનો ગુણાકાર છે પ્રાપ્ત થતો હોય છે. તો અહીંયા આપણે આ બંને સંખ્યાનો ગુણાકાર લઈએ એટલે આપણે ખ્યાલ આવી જાય કે તે સંખ્યા કઈ છે, એનો ગુણાકાર ગુણનફળ કઈ સંખ્યા પ્રાપ્ત થાય. તો અહીં આપણે ગુણાકાર લઈએ તો 0 5 9 5 7 5 35 63 66 6 35 35 ને 6 41 5 1 1 1 10 10 115 આપને પ્રાપ્ત થાય છે. તો આ બે સંખ્યાનો ગુણનફળ છે કેટલું પ્રાપ્ત થશે? તો કે 10 115. તો અહીંયા આપણે જોઈએ છે વિકલ્પ છે આપણી માટે ખૂબ સરળ છે. તો અહીં જોઈએ છે મિત્રો કે વિકલ્પ છે એ ખૂબ સરળ છે, પણ આપણે સમજી વિચારીને જો ગણતરી કરીએ તો સરળતાથી માર્ક પૂરા પ્રાપ્ત થાય છે. જો ચેનલ પર સૌપ્રથમ વખત હો તો આ તરફનું સબસ્ક્રાઈબનું બટન દબાવજો, જેથી કરીને અમારા નવા વિડીયો સૌપ્રથમ તમને મળે. તમે વિડીયો નિયમિત જોવો છો તે બદલ તમારો ખૂબ આભાર. વિડીયો ગમે લાઇક કરજો અને શેર વધુ કરજો, જેથી કરીને અન્ય વિદ્યાર્થી સુધી શિક્ષણ પહોંચે. બસ હસતા રહો અને ઉત્સાહ સાથે કામ કરો. જય હિન્દ.